બેફામ ટ્રક ચાલકો હવે ક્યારે અટકશે? સુરતમાં વધુ એકવાર બેફામ ટ્રક ચાલકે બાળકને અડફેટે લીધો છે. બાળક રસ્તો ક્રોસ કરી રહ્યો હતો ત્યારે અચાનક જ પૂરપાટ ઝડપે આવી રહેલા ટેમ્પો અડફેટે લીધો છે. ટ્રક ચાલકની અડફેટે છ વર્ષે બાળકનો હાથ કપાયો છે. મંદિરે દર્શન કરી પરત ફરી રહેલા બાળકને ટ્રકે ફંગોળ્યો હતો, જેમાં ટ્રકનું આગળનું ટાયર બાળકના હાથ પર ફરી વળ્યું હતું. સુરતના ડિંડોલી વિસ્તારમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક છ વર્ષનો માસૂમ બાળક રસ્તો ક્રોસ કરી રહ્યો હતો ત્યારે અચાનક આવેલા ટ્રકે ની ઝડપે આવી જવા પામ્યો હતો અને બાળકને અડફેટે લીધો હતો. આ ટ્રકનું ટાયર બાળકના હાથ પર ફરી વળ્યું હતું. આગળનું પૈડું બાળકના હાથ પર ચડાવી દેતા બાળકનો એક હાથ શરીરથી છૂટો પડી જવા પામ્યો હતો. વહાલસોયા દીકરાની આવી હાલત જોઈ પરિવાર આઘાતમાં મુકાયો છે. માત્ર છ વર્ષનો માસૂમ આ બાળક સાત બહેનો વચ્ચે એકનો એક ભાઈ છે. માતાની પણ હાલત ગંભીર હોવાથી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તો પિતા કલરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકના એક દીકરા સાથે આ બનાવ બનતા પરિવારમાંથી આભ તૂટી પડ્યું છે. તો અકસ્માતના દર્દનાક સીસીટીવી પણ સામે આવ્યા છે. વધુમાં અકસ્માતની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને ડ્રાઈવરને ઝડપી પાડ્યો હતો. સવાલ એ છે કે જાહેર માર્ગ પર બેફામ રીતે ફરતા ટ્રક ચાલકો પર ક્યારે રોક લાગશે? અનેક લોકોના જીવ ગયા બાદ પણ કેમ બેફામ ચાલકો પર લગામ લાગી નથી? અવારનવાર બેફામ ટ્રક ચાલકો અકસ્માત સર્જે છે તેના પરથી જાણી શકાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.